भारतीयों का ये अपमान भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
વિધાનસભાનું બજેટ સત્રની આજથી જ શરૂઆત થવા જઈ રહી છે અને શરૂઆત થતાની સાથે જ વિધાનસભાની બહાર Congressના ધારાસભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. ગેરકાયદેસર રીતે યુએસ ગયેલા ભારતીયોને ડિપોર્ટ કરીને જે રીતે પાછા મોકલ્યા છે તે મુદ્દે સરકાર વિરુદ્ધ વિધાનસભા પરિસરમાં Congressના નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. વિદેશમાં ગુજરાતીઓ પર થયેલા અન્યાય, અત્યાચાર અને અપમાનને મુદ્દે Congressના ધારાસભ્યોએ હાથમાં હથકડી પહેરી અને કાળું એપ્રોન પહેરીને વિરોધ નોંધાવ્યો છે. Congressના ધારાસભ્યો વિધાનસભામાં સીએલપીની મીટિંગ પછી વિધાનસભા ગૃહની બહાર વિરોધ નોંધાવવા પહોંચ્યા હતા. અમેરિકાએ ડિપોર્ટેશનની જે રીત અપનાવીને જે રીતે ગુજરાતીઓને પાછા મોકલ્યા છે, બાકીના ભારતીયોને જે રીતે પાછા મોકલ્યા છે તે રીતને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાથી લઈને જિગ્નેશ મેવાણી સુધીના અનેક Congressના ધારાસભ્યો આ વિરોધમાં જોડાયા હતા. ત્યારે જોઈએ ત્યાંના દ્રશ્યો.
हिंदुस्तान
भारतीयों का ये अपमान भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા કરે, મોદી મોદી ટ્રમ્પ મળ્યા કરે. ભારતીયોં का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
Congressના ધારાસભ્યોના વિરોધને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.